સુરતના ભેસ્તાનમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના શિક્ષકને બેંકોક મોકલેલા પાર્સલમાં એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સ છે અને તમારા આધાર કાર્ડ મારફતે ઘણા રાજ્યમાં મની લોન્ડરિંગ કરવામાં આવ્યું છે તેમ કહી ડિજિટલ અરેસ્ટ કરી વીસ લાખ રૂપિયા પડાવવાના પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા બેંક એકાઉન્ટ ભાડે આપનારને જામનગર ખાતેથી ઝડપી પાડ્યો છે. ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં ભેસ્તાન વિસ્તારમાં રહેતા છેતાલીસ વર્ષીય શિક્ષકને અજાણ્યા નંબર પરથી વિડીયો કોલ કરી બ્લુ ડાર્ટ કંપનીના કર્મચારી તરીકે ઓળખ આપી તમે બેંકોક મોકલેલા પાર્સલમાં એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સની સાથે પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ, એક લેપટોપ વગેરે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યું છે. આ પ્રકરણમાં તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને પૂછપરછ કરવાની છે તેમ કહી ધાકધમકી આપી ચાર દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી વીસ લાખ પચાસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. આ પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ એનાલિસિસના આધારે નવાડ હુસેન દાઉદ માણેક અને શાહનવાઝ મોહમ્મદ સિદ્દીકી વાઢાની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે બંને આરોપીઓએ પોતાના બેંક એકાઉન્ટ ઠગ ટોળકીને ભાડે આપ્યા હતા. છેતરપિંડીથી મેળવેલા રૂપિયા તેઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા બાદ રોકડ ઉપાડ્યા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.